નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. લગ્નજીવનમાં ખટરાગ, ખટપટ, કારણ અને નિવારણ એ વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. અગાઉના એપિસોડમાં આપણે આ બાબતે થોડી વાતો કરી ચૂક્યા છીએ. હવે જે લોકો કદાચ આ એપિસોડ જોવાનું ચૂકી ગયા હોય તો યુટ્યુબ ઉપર આ જ વિડીયો, આ જ એપિસોડ મારા મુકાય છે. અગાઉ પણ ઘણા બધા એપિસોડ જ્યોતિષ અને વાસ્તુ વિષય ઉપર મેં મૂકેલા છે. આપ જરૂરથી જોજો, જોવાની તમને ઈચ્છા હોય તો ચોક્કસ જોજો, નવી નવી જાણકારી તમને એમાં મળશે. લગ્ન જીવનમાં જ્યારે વ્યક્તિ પ્રવેશ કરે છે ત્યારે એની પૂરો આનંદ, ઉત્સાહ હોય છે, ઉમંગ હોય છે. ઘરના તમામ સભ્યોને બંને પક્ષના ખૂબ આનંદ ઉત્સાહ હોય છે અને ખૂબ ઘરના વ્યક્તિઓને, કુટુંબના વ્યક્તિઓને અંદરથી અપેક્ષા હોય છે કે આ લગ્ન જીવન ખૂબ લાંબુ સારી રીતે ચાલે અને બે જણા ખૂબ સુખી રહે, આનંદમાં રહે. માતા પિતા પણ એવો વિચાર કરતા હોય છે. પરંતુ લગ્નના થયા પછી થોડા સમય પછી જ્યારે ગોચરમાં ગ્રહો બરાબર એકબીજાના ચાલુ ન થાય તો એવા સમયે નાની નાની વાતમાં મતભેદો ઊભા થાય છે. નાની નાની વાતમાં મતભેદો ઊભા થાય છે અને જે શાંતિનો માહોલ, આનંદનો માહોલ, આનંદનો માહોલ જે હોય છે તે બદલાઈ જાય છે. શાંતિની જગ્યાએ અશાંતિ ઊભી થઈ જાય છે. ઘરના તમામ સભ્યોના મન ઊંચા થઈ જાય છે. તો મારું કહેવાનો આશય એ છે કે એવા સમયે જ્યારે કંઈક આવા પ્રસંગ બને ત્યારે ચોક્કસ એકબીજાના ઉપર દોષારણ દોષારોપણ ન કરતા સારા વ્યક્તિ, જ્યોતિષ જે જાણકાર છે એવા વ્યક્તિને આપના જન્માક્ષર ચોક્કસ બતાવજો.
કદાચ ગોચરમાં ગ્રહો બરાબર ન ચાલતા હોય તો એટલા સમય માટે શાંતિના ઉપાય થઈ શકે છે. સમય થોડો પસાર કરવાની જરૂર હોય છે. દશા બરાબર ના હોય, ગોચરમાં ગ્રહો બરાબર ન ચાલતા હોય તો એવા સમયે આવા નાની નાની વાતમાં મતભેદો ઊભા થતા હોય છે. તો આપણે જ્યારે કંઈક આવા અશુભ સમય ચાલતો હોય, ગ્રહોનો અશુભ સમય, ગોચર ગ્રહોનો અશુભ સમય ચાલતો હોય, તો એટલા સમય પૂરતું આપણે જો શાંતિ રાખી લઈએ અને એના ઉપાયો કરીએ. જ્યોતિષશાસ્ત્રમાં ઘણા બધા આ બાબતે ઉપાયો બતાવ્યા છે. આપણા ઋષિ મુનિઓની આ એક પ્રસાદી છે અને આ ઋષિ મુનિઓની પ્રસાદી લઈને લઈને આપણા જીવનમાં સુખ શાંતિ આવે છે. પાછો ફરીથી આનંદનો માહોલ, શાંતિનો માહોલ ઊભો થઈ જાય છે. ઉતાવળા કોઈ નિર્ણય કરશો નહીં. મતભેદો ઊભા થાય ના નથી. એમ કહેવાય છે કે ઘરમાં વાસણ તો ખખડે, તો એને માટે એવું નથી કે વાસણ ફેંકી દેવાના છે, બરાબર ગોઠવવાના છે. આપણામાં આ કહેવત છે જૂની, ઘરમાં વાસણો તો ખખડે, તો વાસણો કંઈ ફેંકી નથી દેતા, આ યોગ્ય જગ્યાએ વ્યવસ્થિત ગોઠવી દઈએ છીએ. તો કહેવાનો મારો આશય એ છે કે જ્યારે કંઈક આવા મતભેદો તમારા લગ્ન જીવનમાં ઊભા થાય ત્યારે ચોક્કસ યોગ્ય નિષ્ણાત વ્યક્તિની સલાહ સૂચનો લેજો, પછી જ કંઈક નિર્ણય કરજો. આ બધી વાતો છે, સ્વીકારજો. કાલે પાછા મળીશું નવા વિચારો, નવી વાતો સાથે. ત્યાં સુધી Hashmukhlal Zaveri ના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.